હા જઠિયા.
હું હે?
તું એ યાર લે પથ્થર ના માર.
મારું હું તો તારું જાય.
હું એ મારશું તાણી ઘડી.
તારા કાકાનું કોઈ જાતું નહીં, આઈ જાજે.
તો તારા કાકાનું એ નહીં જાતું.
શાનું મારે? ઉપરથી પથરો શાનું મારે?
તું એ શાનું મારે?
આઈ જાજે લડાપુ.
આઈ જા, લડાબુ તો આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, માર આઈ જા તાઈ.
હું તો મારા કાકાને કહેતા ઊભો રે.
હું મારા કાકાને કહેતા હું.
તું સમજાવું એ.
હું સમજાવું, માર છું રાખજે હું એ.
તો હું એ માનશું હ.
આઈ જા, આજ તો ખાલી તને હાથ બતાડી નાખું હું એ. કાકા, કાકા, આમાં મારે હે.
ખોટી છોકરા.
કાકા, આ મને મારતો તો છોરા મને મારતો.
એમને તો શાનું વડે લે માર છોકરાને તું.
કાકા, સમજાઈ દેજો.
અરે મોટો મેટર ઉપડી ગયા લે.
આમાં મારશું તું.
મેટર નહીં વાત તો તું વડી જાય.
કાકા, કાકા, કાકા,
કાકા, મને મારતો
અલે હાચી કરું.
કાકા, મને મારતો.
એ વધારે શાનું બોલે?
કાકા, મને મારે હે આર્યો.
બરો બાગડી બાગડી બોલો, બાગડી બોલો, વેલાઈ બાગડી બોલો.
સમજાઈ નહીં તાર બાપને.
માર ખો ખોટી ડાયરેક્ટ લડાવા મત જો.
લે એટલું બધું હોય ને એ
તારાથી કોઈ બીતા નહીં.
આજા કબડ્ડી તાણી, કબડ્ડીમાં આઈ જા, કબડ્ડીમાં આઈ જા.
નહીં બસ જાકા રોડી માર છોકરા જેનું બોલે લે. એમ મેઠાજી, અલે એટલે તારે હું લે વડી તું આપે.
આઈ જાડો. એ એ એ એ
એ છોકરા,
અલે અલે તું વડી તું આપે તું વડી આયરું લે આયરું છોકરા મિલકી.
કાકા, મત કર. એ એ
અલે તું લે તાર છોકરું વડી મોર મારું
મેઠાજી, મેઠાજી, છોકરું હે.
અલે છોકરું હોય તો વડી થઈ ગયો. છોકરા મારે તું તાર આ કહે તું વડી તું શાનું વડી
કાકા, કાકા,
છોડ છોડી જાય.
પડું માર છોકરા મારે તને કીધેલું એ લે છોકરા તને અડ્યો તો માર તું તાર.
ત્યાંથી મોટા ખબર નહીં પડતી. અને મારી
એ તમારે તમારી તાકાત હોય ને, તાકાત હોય તમારે.
એ કેમ કા હો આયરું લે મારા અડે શાનું તું લે તારી.
એ તમારી તાકાત હોય ને, તો આઈ જાઓ, આઈ જાઓ, હેડો.
આઈ જા કબડ્ડીમાં આઈ જા, હેડો પ્રેક્ટિસ કરીને આવો તમે.
આઈ ગયો હેડો તારી પ્રેક્ટિસ કરીને આવો.
અમે ત્રણ જણા અને
અરે તાર જોઈને તો ગભેલે ફરું, તને ખબર નહીં.
અલા તારો દેખાડી
એ કાકા, કાકા, બસ બસ બસ
એ એ
લે.
બસ બસ, આપણે ત્યાં આઈ કબડ્ડી બતાવી નાખ તો.
એની ઓકાત બતાડી નાખો કેવા આવડી.
હો, હું આ પથરો પાડી દીધું, આ તો પાડી નાખું તાપો.
પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો કબડ્ડીની ફટોફટ. મારો મારો જલ્દી કરો.
મારો લા.
છોકરા મારી ગયા કે. વાહ માર માર જોર જોરથી માર.
કાકા, નહીં લાગતા હવે બધા.
આઈ ગયો આમ કાઢો. કબડ્ડીની પ્રેક્ટિસ કરવી પડશે હવે.
કબડ્ડી તમે હમે રો મોય
આ એ
પથરા પાડો.
આપણે પ્રેક્ટિસ કરો, હેડો.
હા, હું પેલા પ્રેક્ટિસ કરું.
કાકા, તમે તો ઇજ્જત ઘટાવશો, ઇજ્જત.
જો વેલાઈ વેલાઈ પડજો મત. એ હું પેલા પચા પચા મારતો, તમને ખબર નહીં.
તમે ઇજ્જત ઘટાવો. મને પ્રેક્ટિસ કરવા દેતા નહીં.
બોડી પાડો ખાલી વધી ગઈ ને. અરે કોઈ ઉપર તો નહીં, હું કરે હું ઉંદેડા જેટલું તો હે.
આ દેખાતું નહીં. હમ.
હું બીજી કસરત મારું.
તો મુએ થોડી ટ્રેનિંગ કરી નો.
એ કાકા, તમે હું ઇજ્જત ઘટાવશો? તમે એના જેવા લાગો હો. આખી ઇજ્જત ઘટાવો હો.
તો પણ એ હાલ ગઢપણ આવી ગયું.
હે.
પણ કાકા, ઇજ્જત ઘટાવો, ખબર નહીં પડતી? ખોટા કમની ઇજ્જત ઘટાવો.
વધીજી.
કાકા, સમજાવો કે કાકા વન કોક.
અલ્યા, એને ઉંદેડા મારવાનો વખત નહીં, આ કબડ્ડી હું રમવા આવશે?
આ એ કોઈ કડવો કાકો ખોટા કમ.
તમને ખબર નહીં, હું એની ધૂળ કાઢી નાખું.
હેડો.
હો, કબડ્ડી રમવા.
તો પેલા આ તો વતાડી દઉં હો કાકા, કોક તે કોક વતાડી દઉં
હા.
આ તાકાત બતાવી દેવી આપણી.
કે આપણા પરિવારમાં તાકાત છે હો.
આપણો કોઈ આમ તેમ નહીં.
આ દેખો, હું ડમ્બલ કેટલા કેટલા ઉપાડું હે, આ દેખો ખાલી.
લે, ઈ ઉંદેડે મારતા આયા હે, આપણે વાઘોન મારતા આયા હે, તમને ખબર નહીં માસી આ.
આ ગયો કરી.
આઈ જાઓ, હડો.
આયન અજો લંબા.
આયા. આયા.
આ ગયો, પ્રેક્ટિસ
હડો
ચલો હેડો કાકા, હેડો હેડો
તો કરી દીધી.
હડો હડો.
અરે તું બોડી બતાડે તાર કરતા વધારે
હેડો મેદાન.
બસ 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 કાકા,
ભાઈ.
કાકા, ઓવર ઓવર કોન્ફિડન્સ છે તારા
કોઈ આજ બતાડી નાખા.
આ તો હરાવત
એક વાત કહું,
કે આપણે હારી જા.
છે યાર. લે, હારવા વાતો ના કરવાની.
પેલા તું હે, પેલા તું છોકરા તો પેલા તો સાચીન પસાડ્યો પેલા તો મારી નાખું આટલે પકડી.
પેલે મેદાનમાં આવી ગયો. ઓય ઓય,
મારવાની વાતો નહીં કરવાની,
ઓય આવો, ઓય આવો.
એટલે તમારે વધારે બોલવાનું ના.
એ વેલાજી, ઓ વેલાજી,
આપણે હારી તો નહીં જાય.
લે ના હારા ભલે એમ ખાલી હું દૂર શીખાડું ને તો દેખી લેજો ખાલી.
અરે તું તો સટા જ રે.
એ વાતો થઈ ગયું તો આઈ ગયો આમ કા.
એ વેલાજી, પાડો દોરો લ્યા,
હેડો
પાટો હું દોરું
લે, તમારા દોરો
દોરો
છોકરા.
પાટો કોઈ અમે કોઈ તમારો નોકર નહીં, દોરો તમે.
થોડો વગી દોરો, વગી દોરો થોડો ની દોરો મી તો આજ કાલે
તમે તો આખી જિંદગી નોકર જ છો કે?
એ છોકરા, એક વાત કહું,
અલ્યા, કોને ઉપાડી લઈને આવ્યું
કડવા કાકા,
આમ કાય
ગોમની ઉપલેટે?
એ કડવા કાકા.
આમ કાય, એક વાત કહું તને, આમ કાય એમ કહું, ઓન કો ઓન મોર તો તાકાત તો લાગતી નહીં. આ પાટા દોરે એટલે હવે આપણે પ્લાન બનાવ, ઓન તો પસાડી નાખશે ને.
પેલો આવે ઠેકડો એટલે હું જાહું કબડ્ડી લે તો એ લઈ ઓલે આવે ને પથાડ ઉપાડી.
ઠેકડો નહીં લે, વેલઈ નો મેન. હા, અડો તાર. હા, ઉપાડ્યા નથી આપણે તો.
એ દોરાવા કોઈ નહીં દોરી હતી, દોરો થોડો હડો
દોરા તાર.
આ નદી નવો હોય.
ને
અલા, અહીં તો કબડ્ડી નું નામે નહીં ખબર હોય, આ હું રમતનું નામ હોય. દોર આ છોકરા
છેલ્લે છેલ્લે ગધેડાનો બાપ,
પાટો રે પાટો જેના દોરે ગદ્દી નો એ દોરી લેવાય આપણે તો.
છેલ્લે છેલ્લે દોરે ગધેડાનો બાપ, છેલ્લે છેલ્લે દોરે.
હું આમ ગાડી લો હેડો.
લે, ઓય આવો, ઓય આવો, અમારી પેટ લેવી હે.
કંટા ચપા કરો, હડો તાણી
અમારે પેટ જુએ પણ.
કંટા ચપા કરો.
લો, કરો હેડો.
આ તો હોપારી ઘાટી હોપારી જેવું ફેજ
તું ઉપાડી જેવું બેઠે છે.
હોપારી ઉપારી કરતું રહે ને કે મિલું હમણી હો.
કર. કંટા ચપા હાડ.
એ મો
ઓય.
એટલે અમારી મેટર તું પરમિશન નહીં કરે. અમને મેચો તો ફરી ગયા ને.
બસ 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 કાકા,
હેડો કાકા.
હા, હિન્દુ હિન્દુ
હો, તમારું હે? તમારે આપણે
સ્ટાર આપણે ઇંગુ ઇંગુ ઇંગલુ
આપણે ઇન્દોય.
ઇન્દુ આવી
કાકા શું કહેશે?
એના પર પસાડો, એના પર દો.
એને આવવું પડશે, આપણે જીત્યા. હા,
અલ્યા, તું આજકાલનું રમે, અમે હૃદય ના રમો, અમને ખબર હોય તમારે આબુ પડશે.
હા, અમે જીત્યા, તમે આવો. અલ્યા, કબડ્ડી ની ટુર્નામેન્ટ જીતીને આયા.
પણ તમે કબડ્ડી નામ જ પહેલી વાર વાપર્યું. લે, તું તો શેખ સિંહ ભાતીનું હે.
તમે લઈને આવો કબડ્ડી, કબડ્ડી લઈને આવો તમે.
આવડો આપણે આમ કા આપણે આવે
કબડ્ડી કોણ લઈ જાય પેલું?
કાકા, તમે જો કી ઊંધા
ના, હું નહીં જો, પેલા કડવાજી મેકો.
કરાજી કાકા તમે.
હા, તો હું જઈને આવું.
અલ્યા કડવી આવે હેઠું પાડું આપ તો આઈ ગયા તું એ. આગવા બધે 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 આગવા બધે. વગીતર રમ છોકરાઓ, પાટા કદી રમવા તમે આગા તો આવો. ઓય
કાકા ટોટકે ચાલીને
ઓય, આઉટ. પાડ્યું લે, પાડ્યું
પાડ્યું
આઉટ લે.
પાડ્યું.
પાડ્યું.
કડવા કાકા તો પડ્યા. કાકા દેખજો શું કર્યું કડવા કાકે.
એ આઉટ આઉટ લે છોડો.
અરે લે, તારું વેલ્યુ નહીં અમારા આગળ.
લે કડું ઊંધું કઈ નો આરો કડવા જોવું.
અલકે કોઈ આવે ને તો હું લઈને ઊંધો પડું.
લે ઊંધો મત પડજી, હમો પડજી.
લઈને પકડી દઉં એમ. હા,
હવે ને અહીંયા વાળો કબડ્ડી આવે ને પગે ટોટી પકડી આપણે કોની મની બુજડ્યો આ બા દેખાય. લે આપણે શું સમજી રહ્યા?
અલા વેલો મને તો પસાડ્યો લે.
અલ્યા તું જાજી, તાર ઉંમર થઈ રહી, તાર કબડ્ડી
તમે જોજો
વાતા વાતા આપણે.
રમવા નહીં.
વાતા તું જા, બે થી એક જણ આઉટ કરીને આવજે, જા.
હવે બે બેન પછાડીને આવું આજ તો.
કાકા, કોઈ ઊંધું કરી નહીં મરે. પકડી પકડી નાખું.
એ એ બે બે તું આઉટ.
એ એ બાર બાર
એ આઉટ આઉટ છોડો, એ આઉટ.
આઉટ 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 ભાઈ, આઉટ આઉટ.
કાકા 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 મરી જાય ખોટા કોમ.
અમારે કે વેલાઈ કબડ્ડી લઈને આવી તારી.
હા આઈ ગયો તાની.
આઈ જો તાણે
છોકરા એક વાત તું
હમણાં ભાઈ હું કબડ્ડી લઈને જઉં, કદાચ આવતો ને તું સંભાળ દેજી.
આઉટ નહીં થવાનું, આઉટ થવાની વાત ના કરવાની.
હારું હારું.
આપણા વાતન બુજડ્યો ને ફોન પકડીને ને ટોચું પકડીને ભમાવું યાર.
ઉપાડી નાખું ભોય રે ભોય.
પસાડજી હો, જાવું ના જોવા વળતું. એટલે તારું કામ નહીં. આઉટ કરવાની વાતો છોડી મેલવાની આપણે.
પાટા કાણે કાણે રમે હે.
આગુ તો આવે ને ઓની ત્રેવડ નહીં.
અરે તમે અગાઓ.
એટલે આગુ તારે આવવું પડે.
અમે કણા
મોન આલે તું એ વાત કેમ કરી?
પાટાકાની રમે, આ તો આઉટ જ કરવું પડશે હવે આને.
આપણે આમ કાં રા પાટા કાણે રમે.
આયો આયો લે,
નાખાજી લઈ લો.
લઈ લે, પણ આ તો પાટાકાની રમે હે. આગુ આવતું હોય ના.
લે તમે બીવો, તમે અગાઓ કા
અલ્યા તું બીવાય એમ કે કી.
એ મોન આલી રહ્યો, મારા કાકાને મોન આલવાનું હોય.
અલ્યા મનની વાત તું છોડી મેલ, મારથી જાણું હે.
પકડી નથી નાખો.
નાખવું હે તો ઉપાડી આગું જ નહીં આવતું ને.
તમે જો કાકા.
તું પસાડ કે
કાકા પેલા ચિલ્લાને તો ટોટિયો પકડીને લાવતું રહું અંદર.
હા તમે જો ખાલી, હું આવું પછી.
આગુ આય લા પેલે તું આગુ આય, આગુ આય,
અરે તું અગવાય.
આગુ આય લા. અરે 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 જતું રહ્યું.
બે બે
પેલા આ અડ્યો તો. પેલા આ અડ્યો તો, મારા કાકો અડ્યો તો, પેલા મારા કાકો અડ્યો.
બે બે જીતી ગયા. કાકા જીતી ગયા.
પેલા મારા કાકો અડ્યો તો.
કબડ્ડી નહીં ગયા.
હા કાકા, અમે કહેતા હતા ને અમારે કુટુંબ વાળા જીતી જાય. હા.
પેલા મારા કાકો અડ્યો તો, તો હું બાચ્યું.
હા, આઉટ થયું હેડ, બે બે અડી ગયા હતા.
ભાઈ
બે બે અડી ગયા.
કબડ્ડી નો રૂલ ખબર હતો ને?
ના ચાલે, ના ચાલે ભાઈ.
એ કબડ્ડી રૂલ નહીં, તમે કબડ્ડી
હા, આઉટ હો.
લે તું એટલે ઠેકાનું પકડે લે તું.
કબડ્ડી. એ
હા, અમે જીતી ગયા.
બસ બસ કાકા, હું બાચ્યું તો હું બાચ્યું, હું બાચ્યું.
ઇજ્જત ખવરાઈ તમારા કુટુંબની.
ચડો ના, કબડ્ડી લઈને હું આવું
આ બાકી મારો છોકરો બાકી આવે.
આઉટ આઉટ થઈ જા નેકળ.
ભાઈ.
એટલે એમ તો અમે હાર માની લીધી ને હજુ કોને એમ તો તમારામાં વેમ હોય ને તો લડાવવામાં આવી ગયો.
એ હરાયા હરાયા હરાયા
લે માની તો લીધું કે હરાયા હરાયા
મેટર કરે,
હરાયા
હરાયા
મેટર કરી તો આવી જવાનો.
હરાયા.
હરાયા. લે કહેતા હતા ને હારતી, લે લે.
વાહ બાડા.
બહુ કાંઈ મારા છોકરા મામા કાંઈ તો ટેલેન્ટ તને ખબર નહીં.
હા કાકા, ઈ તો તમે પકડતા પકડતા રહી ગયા ને હમણાં આઉટ હતા. હા, અમે ખબર હતી અમને, અમે પાડી.
અલ્યા પેલા પેલા પાંચ પાંચ જણા ગભા ઉપાડી પાટામાં બહાર નાખતો, તને ખબર નહીં.
હા, આઉટ થતા થઈ ગયા, નહીં કરવા કાકા.
એટલે હે ને નાનપણમાં તમે મેં પસાડ્યા હતા ખબર હે ને, ઉપાડીને નોસી દીધા હતા.
તો હાલ તો આઉટ કર્યા કે
અહીં તો હવે ઘેડ પણ આવી ગયું.
હાલ તો હરાયા. પણ તમે ચીટિંગ કરી હે.
હું ચીટિંગ કરી?
એટલે હે ને મારો છોકરો હમણાં તમે ઉપાડ્યા હતા ખબર હે ને, એ તો હારી હું પકડ્યો, નકર તમને પસાડો તમારે હાડકું એક હાજુ ના રહે.
હા, તમારા વાળા માણસને મેં ચેવો બુઝેડ્યો ખબર હે ને તમને?
એ તો હાલ છૂટી ગયા હતા એટલે નકર તમારો કોઈ હાજુ ના રાખતો.
એ હેડો હવે કોઈ લડાવ નહીં. હવે કોઈ લડાજો મત, હેડો હવે હવ ના ઘેર વેરાઈ ગયો.
અમે તમે તો શું, તમે તો આઉટ થઈ ગયા હતા.